ગયા ને તે સવારના નવ વાગે તો કે ભજન લંબાવો, સવારના દસ વાગે હજી ગાઓ, સવારના દસ થયા. મને કે મહેમાન પાંત્રીસ ને ગાડલા વીસ. શાક કે બોલો શું કરવું, અમને કડે સડાવ્યા. એટલે જગદીશભાઈ અમારા ગોંડલનું ગ્રુપ બધું આવ્યું છે અદભુત. આ તો વડલા પૂંજા એને જ મળે. અમારા રમણીકભાઈ જો હૈદરાબાદમાં સુગર મિલ હાંકતા, ટીપાઈ ક્યાંથી પડે છે? હે રમણીકભાઈ, તાજમહલ કોઈને પાણી ક્યાંથી આવે છે? હા વાહ ભાઈ વાહ, બેઠા પાછા તમે ઘરેણા કહેવાય બધા. એટલે જે કઈ બેઠા છો એટલા જળવાઈ જો, જેને જાવું એને એક મોકો આપજો સટકવાનો, કારણ કે અહીં અમને સહન કરશો ઘરે જઈને પાછા બે વસ્તુ આપ સહન કરી રહ્યા છો. છોકરા દાંત કાઢે, તમને કોણ સહન કરો? હા ભરજાય ભલા અદભુત પ્રજા છે, છોકરા તો અદભુત છે બધા. આ તેલ ને નાખ્યું આડા દિવસે છે ને નાખતા છે ગજબના બાળકો તો છે ને. મેં કીધું બહુ મજા આવે. હમણાં છોકરાને સાહેબે પ્રશ્ન પૂછ્યો એ કે રણમાં કૂતરા નથી હોતાનું કારણ શું? તો છોકરો કે એમને થાંભલા ન હોય ને. એટલે બોલો હું આનું કરવું? બધું આ જગદીશભાઈ મોડી રાતનું છે. હા મુકેશભાઈ શું કહો છો? તમારી ઉપર સંપૂર્ણ ધ્યાન આપવામાં આવશે, છૂટા કાઢી રાખો, કારણ કે જેમ મને એમ ગાયોના ઘાસ સારા માટે કંઈક આપવું પડે, એટલે હું ઘડીક ઘડીક નીકળે જાઉં છું, નકર હું બબે કલાક બોલું, પણ જે કઈ આવે ને ભોગાય. હમણાં તે અનાથ આશ્રમનો ફાળો લેવા ગયા, એક ભાઈ બે છોકરા લખાવ્યા. હે ભલામણા છોકરાને ભેળા કરવાના પૈસા ગયો. બોલો હું આને કરવું? એમ ગઢડા ઘરે બેઠા હતા ને બહાર ધડ ધડ અવાજ આવ્યો. મેં એટલે શેનો અવાજ આવ્યો? કે મોટર ખોચામાં વળી. તો મેં કીધું મોટર ખોચા વળે એમાં અવાજ થોડો આવે? તો કે ખોચો નહોતો, ભીતડા ભટકાડી. બોલો બહાર ફળિયા બેઠા અંદર ધડ ધડ. મેં શેનો અવાજ આવ્યો? તો કે બાપુજી લેંઘો પડ્યો. મેં લેંઘો પડ્યાનો અવાજ આવે? તો કે અરે બાપુજી હતા. એટલે બોલો હું આનું કરવું? પણ હા ચા આપો ભાઈ, ચા ક્યાં ગઈ? ચા હા ચા પણ બજરંગદાસ બાપાને બંને કોઈ ખૂટતી જ નહીં. મેં મારે મેં તમને કીધું ને, એક જણો કે જવાહરલાલ નહેરુ અમારી હોટલ જ જમતા હતા. તો મેં જવાહરલાલ નહેરુ બહારનું ક્યાં ખાતા હતા? તો કે અમારી હોટલ ઉપર ખાધા પછી જ એને નિયમ લીધું કે બહારનું નથી ખાવું આપણે. હા એટલે કે તમને હોટલો અમુક અમુક એવી આવે છે. એક હોટલમાં તો ગયો ને તમે તમે માકડ નથી ને, તો કે ઉસમાં થોડા માકડ હોતા તો રૂમ બુક કરો ચોપડો તો ન્યા માકડ નીકળ્યું. મેં અહીંયા માકડ છે ને, તો કે તમારો રૂમ નંબર જોવા આવ્યું છે ત્યાં નહીં આવે. એટલે માકડે સમજણું બોલો ક્યાં આને ભોગવું તમને. આ સના ડોક્ટર જો થાય કે અમુક ડોક્ટર જનરલ સર્જન હોય, અમુક દુર્જન હોય. હમણાં ડોક્ટર હાથીનું ઓપરેશન કર્યું, પછી ટાંકા લઈ લીધા. પછી મેન ડોક્ટર પૂછ્યું કે કોઈ વસ્તુ અંદર ભૂલાતી નથી ને? તો કે ડોક્ટર મહેતા નથી દેખાતા.
હા લાવો, હું લેવા ફાળો લેવા? વાહ ભાઈ વાહ. રવજીભાઈ ગોવાભાઈ વાદી તરફથી પાંચસો રૂપિયા. તાળી પાડો. ઓમ કૈલાસ એન્જિનિયરિંગ તલાલા તરફથી પાંચસો રૂપિયા. સરસ દાન છે. ચીઠીઓ નાની, દાન મોટું, અદભુત છે. સારું દાન આવે છે બહુ. આ બધું છે ને ગૌશાળા માટે વપરાય છે. હવે અમે ગઢડા હમણાં કીધું ને આપણે રામજી મંદિર બનાવવું તો બે ત્રણ કે જૂનું વેચી દો ને, લે જૂનું થોડું વેચી દેવાય. કીધું ભલા કઈ રીતના માણસો છો, અમુક અમુક તો એવા છે ને કે જૂનું વેચી દો, જૂનું વેચી દો. બોલો હું આનું કરવું? જ્યાં જોવો ત્યાં પરિસ્થિતિ. તમે બધા બહુ સહન કરો છો, આપણે બધા બહુ સહન કર્યા. ગુજરાતી ફિલ્મ તમારે બસો જોવાના, હિન્દી પિક્ચર સો જોવાના, પણ હિન્દી પિક્ચરની અંદર હીરો કંઈક ધંધો કરતો હોય છે. ગુજરાતી પિક્ચરમાં હાવ રેઠિયા રહેશે તો પ્રેમ એને થઈ જાય. ઇન્ટર પેલા દલડું દઈ જ દીધું હોય છે, પ્લાસ્ટિક નું હોય એમ હું તમને કહું. બોલો ઇન્ટર પડવા જ ન કે. હોકી ઉપરથી એક રમત આવી, શાહરુખ ખાન નું પિક્ચર આવ્યું, હોકી ઉપરથી કયું આવ્યું? અપને. આ દાન ને કડક ચીઠી બંધ કરો ભાઈ, પછી છે ને એક હારે આપી દેજો મને. હા બધી એક હારે લખી નાખો, ભૂલમાં દૂધનો હિસાબ આપી દેતા. એક હજાર એક ભીખાભાઈ ભરવાડ તલાળાવાળા તરફથી. હીરપરા મૂળજીભાઈ રવજીભાઈ પાંચસો ને એકાવન રૂપિયા. જો ભરવાડ જ્ઞાતિ તરફથી આવ્યા છે. ભરવાડ કોમ મને બહુ ગમે, ભોળી જ્ઞાતિ છે ભરવાડ. એક દ્રષ્ટાંત તમને આપું, ભરવાડનું એક દ્રષ્ટાંત આપું કે મારો પ્રોગ્રામ અમદાવાદમાં વૃદ્ધાશ્રમમાં હતો. વૃદ્ધાશ્રમમાં તો વૃદ્ધાશ્રમમાં પ્રોગ્રામ પૂરો થયો ને વૃદ્ધાશ્રમમાં, એટલે મેં વૃદ્ધાશ્રમ વાળાને પૂછ્યું કે આ વૃદ્ધાશ્રમમાં કોના માવતર વધારે છે? કે પટેલ, બ્રાહ્મણ, વાણિયા, આના માવતર વધારે છે આમાં વૃદ્ધાશ્રમમાં. પછી મેં વૃદ્ધાશ્રમ વાળાને પૂછ્યું, મેં આમાં ભરવાડ અથવા રબારીનું માવતર કોઈ ખરું? તો વૃદ્ધાશ્રમ વાળા કીધું એક પણ માવતર પચાસ વર્ષથી આવ્યું નથી આમાં, એક પણ ભરવાડ કે રબારીનું. મેં એને કારણ પૂછ્યું, મેં ભરવાડનું માવતર આમાં નથી ને બધાના છે, પટેલના છે, વાણિયાના છે, બ્રાહ્મણના છે, એનું શું કારણ ભરવાડનું નથી? તે વૃદ્ધાશ્રમના માલિકે મને ખૂબ સરસ જવાબ આપ્યો, સાંભળવા જેવો. એ કે હાથ હાથ વર્ષ નેવું ની સાલ પેલા આપણે દુષ્કાળના ગયા, એક ટીપુ વરસાદ સૌરાષ્ટ્રમાં નહોતો, અને ભરવાડો પોતાના ઢોર લઈ અને સાતસો સાતસો કિલોમીટર દૂર ગુજરાતમાં હાંકી લઈ ગયા. જેના ઢોરને ભૂખ્યા ન રહેવા દે, એના માવતરને ભૂખ્યા રહેવા દે? હે, એના ઢોરને જે ભૂખ્યું ન રહેવા દે, એના માવતરને ભૂખ્યું રહેવા દે? જે કઈ રોનું કાઢે છે ભણેલા કાઢે, ત્રણ એકા કાઢીને ઉભા જ હોય. તો ન્યા નો આવ્યો તો આ આવ્યો, આ ખોડા. રાજકારણ તો બહુ સારું છે, હું રાજકારણમાં છું, રાજકારણમાં તો બધા મર્દ માણસ છે, સેવા બધા કરે છે, પણ અમુક અમુક રોનું કાઢે છે. એક ભાઈ હમણાં ઘરે ગયા તો કપાળમાં લોહી નીકળ્યો, તો એને ઘરના પૂછ્યું કપાળમાં કેમ લોહી નીકળ્યું? તો કે લોકોએ ફૂલોના ઘા કર્યા. તો કે ફૂલથી લોહી નીકળે? તો કે અરે કુંડા હતા, કુંડા કુંડા મારેલા. મારો મિત્ર નટુ ચૂંટણી ઉભી રહ્યો, ત્રણ જ મત મળ્યા, એને ઘરે બાર જણા. મેં તાર ઘરના ન આવ્યા તો ગુજરાતમાં ખાવું પડી ગયો, બહાર બાટી બોલાવી. બોલો એક જણો તમને ડોક્ટર પાસે ગયો કે સાહેબ મને શિંગડા ઉગતા એવું લાગે છે. તો ડોક્ટર કે પાછળ હાથ ફેરજો, પૂંછડી ઉગશે. તો કે કેમ? તો કે તમારા બાપુજી કેટલ કેમ્પના પૈસા ખાઈ ગયા છે, એટલે ઢોરના સમગ્ર લક્ષણો લુખેશો તમારામાં આવશે.
એક ભાઈ તમને મંત્રી ગેર બદલ્યો, એટલે ડ્રાઈવરે તો મંત્રી કે હું બદલ્યું? કે ગેર. કે ઘેરે બદલી નીકળતો, એટલે ગેર તો અવશ્ય જ બદલવો પડે ને ભલા માણસ. એવા અમુક અમુક લુખેશો ભેળા છે ને, એની વાત જ હતી. એક મંત્રી તમને ઘરને કોબી દઈ આવ્યા કે શાક કર્યું તો કે કોબી ફોલી નાખી, અંદર કઈ નીકળ્યું જ નહીં. લે એમાં કઈ હોય નહીં લુકેશ. એક ભાઈ તમને બરફ લઈને આમ ઉભા રહ્યો, બરફ લઈને કે મૂકી દે, કે ન મૂકું. મેં બરફ મૂકી દે કે ન મૂકું. મેં મૂકી દે. મેં હું કામ નથી મૂકતો? કે હું જોઉં છું લીક ક્યાં થાય છે. લે બરફ લીક થાય. આ આવી પરિસ્થિતિમાં દોડ્યા હતા છો બધા. જ્યાં જોવો ને એટલો સુધારો છે. હા, શું હમાતર આવ્યા કઈ? હવે જ આવી ગયા નજીક સિંહ આવ્યા. હમણાં વડલી મારો પ્રોગ્રામ હતો, સિંહ આવ્યા, ચાર પાંચ ડ્રાઈવર ડાયરો બંધ કરો, સિંહ આવ્યા. તમે તમને કઈ કરશે તો કીધો અજાણ્યા ઉપર તરાપ મારે. લે તમે હું આયના થવી અમારી લાઈફ ઘરે નહીં પોગે. ગજબની પરિસ્થિતિ. એ હમણાં ફોરેસ્ટના એક સાહેબે પૂછ્યું, નવી નવી ભરતી થતી, એ કે કદાચ તમને જંગલમાં સિંહ સામે મળે તમે શું વિચાર કરો? તો ઓલો સાહેબ કે સાહેબ વિચાર તો સિંહને કરવાનો હોય ને, જવા દેવો રાખવો. મારો તો ઘણો વિચાર હોય છટકી જવું છે. અમારે કિરીટભાઈને પાન બનાવે છે, પાનની દુકાન છે, તો આમ પાન કરીને તૈયાર કર્યું ને કે ઓલે કે લખી લેજો ને, તો કિરીટભાઈ ખાઈ ગયા. એ કે આપણે ત્યાં આવું હાલતું નથી, એને ઉપર લીધું. ગુજરાતી પિક્ચર હારા બનવા માંડ્યા. મયરમાં મનડું નથી લાગતું, રવિવારે ઘરે કોઈ નથી રાંધતું. હા, કેવા ફિલ્મ બને છે. અને ગુજરાતી ફિલ્મ તમે જોતા નહીં. હવે પ્રગતિ અટકી ગઈ. હિન્દી પિક્ચર બસો જોવાના, ગુજરાતી પિક્ચર સો જોવાના. હિન્દી પિક્ચરની અંદર હીરો કંઈક ધંધો કરતો હોય, ગુજરાતી પિક્ચરમાં હાવ લુખે શીશે તો પ્રેમ એને થઈ જાય. અને કાંઈ ડાયલોગ બને, એક જણો દોડતો દોડતો હવે ગજબ થઈ ગયો, તો આપણે એક હાથ કોઈનો હીરો નરેશ. શું થયું? કે ગામનો ખૂંટિયો ગાંડો થયો છે. તો કે પકડે કોઈ મરદ નથી છે. નરેશભાઈ ફૂલ નવરાય, હાલ હાલ ગામમાં ખૂંટિયો ગાંડો થયો, ક્યાં તો ફૂંકે ફૂંકે વાળ ઉડાડતો ઉડાડતો ક્યાં છે એના હમણાં પકડી લઉં. ફિલ્મના ખૂંટિયામાં હોય હું ટાઈમે ખાવા ન મળે, ભગત થઈ ગયેલા હું તમને. અડધી કલાક બિચારા મથી અને ખૂંટિયાને બાંધી દે. પછી ગામના રાજા થયા, વાહ આપણા ગામમાં મરદ નીકળ્યો, અમને એમ હતું મરદ નહીં હોય. હાલ રાજા પાસે, રાજા પાસે હામો ઉભો રાખે, રાજા ડાયલોગ ફેંકે, આસપાસ હામો ડાયલોગ ફેંકે. રાજા કે વાહ મને એમ હતું ખૂંટિયો ગાંડો થયો, કોણ બચાવશે, મને એમ હતું કે આપણા ગામમાં કોઈ મરદ નથી, પણ તો નીકળ્યો. માઇક માઇક શું જોઈશ? નરેશ કનોડિયા હામો ડાયલોગ ફેંકે. પછી ફરી ન જતા હો. તો કે ન ફરું. કે નરેશ કનોડિયા કે તો સોનનો હાથ આપી દો. રાજા કે સોન નો હાથ હું પ્લાસ્ટિક નો છે તને આપી દે, ખૂંટીયો છૂટો મૂકી દે એટલે લુખેશ્વર રહે જ નહીં કોઈ પાસે. આને ખબર છે સોનમાં કેટલું રોકાણ કરવું પડે.
ગજબની ભાઈ ક્રિકેટ જો જે દેશમાં ક્રિકેટ નથી ને બધા દેશ આગળ છે. જાપાનમાં ક્રિકેટ નથી આગળ, રશિયામાં ક્રિકેટ નથી આગળ, ચીનમાં ક્રિકેટ નથી આગળ, કારણ કે ત્યાં ધંધો છે. અને અગિયાર જણા રમતા ને અગિયાર કરોડ નેજવા માંડીને બેઠા. નહીં ભેળું થાય, તું સિંગ ભેળે કરી લે, એને ઘણું ભેળું કરી લીધું છે. અને આ એમાં નરેન્દ્રભાઈ મોદીનો જો અવાજ તમે જોવો, નરેન્દ્રભાઈ મોદી આપણા મુખ્યમંત્રી, કેવો અવાજ એનો પહાડી. પંદર વર્ષ પછી બધી યોજના પૂરી થઈ જાય, પછી ધીરા ધીરા બોલશે ને ક્યાંય શાંતિ, આંસકા મારવાની ટેવ પડી ગઈ છે એટલે પંદર વર્ષ બધી યોજના પૂરી થઈ જાય છે એટલે જોજો બોલશે, ગુજરાત પાકિસ્તાન બાજુથી જે પવનો આવે છે મિત્રો, આપણને નડતર રૂપ છે, આપણે એની દિશા ફેરવવા માંગી. બધા કે વાંધો ને, આ ફેરવે, આ વાગે, આ ફેરવે હો, તમને કહો ફેરવે તો આ ફેરવે હું. અને મને તો આ ચૂંટણી એમ કઈ સમજાતું જ નથી. બિચારા સોનિયાબેન ગાંધી હાવ એકલા તે યુવાનોનું સંમેલન ભરે છે, નરેન્દ્ર મોદી વાંઢા તે મહિલા સંમેલન ભરે. આમાં ક્યાં કાંઈ ખબર પડવું, એટલે ગજબ નહીં ભરે છે. ક્યાં આ ચૂંટણી જાહે નીકળી નથી. હા, એટલે હમણાં ભાવનગરમાં મહિલા સંમેલન, એટલે તને હું રહોડાનો અનુભવ તમને ભાઈ, સોનિયા ગાંધીને હું યુવાનો ક્યાં એટલે કરવો, એટલે જ્યાં જોવાય ને હવે ચૂંટણી ક્યાં જાહે નીકળી. અદભુત ચૂંટણી છે, મને ચૂંટણી બહુ મજા આવે. એક જણો તમને ભાષણ કરતો હોય કે હું તમને શું આપી શકું, ખૂણામાંથી એક ભાઈ ઉભો થયો, એ કે રાજીનામું, કેદુના લોહી પીવો છો. એક ભાઈ હમણાં પ્રવચન કરતા કે હું રાજકારણમાં છું, મારા બાપા રાજકારણમાં હતા, મારા બાપા બાપા રાજકારણમાં હતા, એના દાદા રાજકારણમાં હતા, મારા દાદા દાદા રાજકારણમાં હતા. એક જણો ખૂણામાં ઉભો થયો, એ કે લુખેશો હવે તમારા કુટુંબને આરામની જરૂર છે, બીજા કોકનો વારો આવવા દો, મોસમ પકડી ગયા છો ચાર પાંચ પેટ ગયું છે, એટલે તમારા લુખેશો આરામની જરૂર છે. એટલે આ ચૂંટણી અદભુત છે. આજ જો અમારે અમારે ઉમેદવાર આવ્યા હતા ગઢડા, મને મળ્યા, મને કે સાયકલ નું ધ્યાન રાખજો, નિશાન સાયકલ, મેં તાળું મારતા જાજો. એ કે એમ નહીં, નિશાન છે. મને કે મારું નિશાન ગાડું છે, મેં કેટલા રૂપિયા ઉલાળવાનું, ટેકો દઈ દે ઉલાળ્યું. એટલે રાજકારણ અદભુત છે. જ્યાં તો પરિસ્થિતિ એવી આવી છે ને કે વાત જ જવા દો. એ તરત ગુજરાતી પિક્ચર જો આ ટોકીઝ હારી બની ગઈ, પડદાન પૈકી લાગવાનું મન થયું ટોકીઝ બની કેવી ટોકીઝ. હમણાં એક ટોકીઝમાં ફિલ્મ જોવા ગયો ને તો મારે મારો ભાઈ બનતો, એટલે ટોકીઝ વાળા કે હાઉસફુલ છે, તો પેલા કે એની બે આપો. અરે આખી ભરી છે કીધું અંદર. હો એની વાત જ જવા દો. હવે એનો છોકરો નાનો એવો હારે લીધેલો, મેં છોકરાને લેમાં એને દોઢસો રૂપિયા ટિકિટ લાગશે, તો કે થેલી નાખી દેવી, તો અમે થેલી નાખી દે. છોકરાને થેલી નાખી, અમે ટોકીઝમાં જતા, ટોકીઝ વાળા કે થેલીમાં શું છે, તો અમે ખોટું બોલ્યા, અમે ટિફિન છે ટિફિન. તો ટોકીઝ વાળા વાંધો નહીં, હું તો ડાયલ ઢોળા એટલે કહું છું. ક્યાં આમાં પેલું કરવું ભલામણ, ગજબ નો. હવે અમને ખબર ને છોકરો ઓક્સિજન ઉપર ગયો હશે. હા ગજબ. હા આ ક્યાં, એટલે હા ઓશિકા ઓશિકા દેખાય છે, કંઈક ઊંચા થાય છે, એકબીજા અંબાવે સાલા.
હવે ટોકીઝમાં એક બેન કાચી કેરીનો કંડિયો લઈને બે ગયા આગળ. મેં કાચી કેરી લઈને કેમ બે ગયા? કે પિક્ચરનું નામ છે પાકીઝા. તમે કહો આ પાકશે. અને આપડે જોજો ટોકીઝમાં બેઠા હોય ને પડખે વાળો આપણને આમ તેમ તો ખીજા ખીજા કરે. એટલે ભાઈ મને હું કામ લોહી પીવું, પણ હકીકતમાં હોય પોસ્ટરમાં દોરી હોય ને એવું અંદર આવતું ન હોય. એટલે ગજબ નહીં જ્યાં શું ને ભયંકર પરિસ્થિતિ. પણ ખૂબ સરસ આ મેં તમને કીધું ને પ્રોગ્રામ આ યુવાનો દ્વારા થયો છે, ખોટા વખાણ નથી કરતા, પણ આના રહી રહીને કહે છે પડામ દાંત આવશે. પ્રમુખ આપણા ગામના છે ને, જુવાડા અદભુત છે. કે આ એક નાળી લઈને હવે ખરું તો સાહસ કરાય ખરું, એવું છે અદભુત ગામ. હા, જુવાના અદભુત છે. અમને સમૂહ લગ્ન થયા બધા કે સાપટિંગમાં છે, એ સાપટિંગ નો કહેવાય, લાઈનમાં દોરીઓ આપે ને આમ લાઈનમાં. મને કે સાપટિંગમાં છે, મેં સાપટિંગ નથી. મને ઘણા પૂછે, મને કે દસ પંદર વર્ષ પહેલા જે લગ્ન થયા હોય એ કેમ ખબર પડે, અને વીસ દિવસ પહેલા જેને લગ્ન કર્યા એ કેમ ખબર પડે? મેં પંદર વર્ષ પહેલા, વીસ દિવસ પહેલા જેના લગ્ન થયા હોય એના ઘરે તમે બેડરૂમમાં જાઓ ને કબાટ ખોલો એટલે અંદર ઊંચી ઊંચી કંપનીના સ્પ્રે, પાવડરના ડબ્બા, અત્તરના પૂંભળા આવું બધું મળે. વીસ દિવસ પહેલા. પંદર વર્ષ પહેલા પરણ્યા એ કેમ ખબર પડે? મેં કીધું એના ઘરમાં જાઓ, કબાટ ખોલો એટલે એક તો માંડ માંડ ખુલે, અને જેવો કબાટ ખોલો એટલે અંદરથી આયોડેક્સ, બામની શીશુ, પાટાપિંડી, એટલે સમજો કે આ ખાઈ ગયેલો માણસ છે. હું તમને કહું, આ આ કામમાં જ ગયેલો માણસ છે. મને ઘણા એમ પૂછે, બહેનો પૌણી ગયા તો એની નિશાની માથામાં સિંદૂર હોય, ભાઈઓ પૌણી ગયા કેમ કર્યું? મને કે ઓશાળા છે ને ઓટલે બેઠા હોય, કોકના માવામાં હાથ નાખતા એટલે ખબર પડે આ લુકેશ ગયો, આ કામમાંથી ગયો. એટલે ભગવાનભાઈ માંગણી કરવી કે આવા યુવાનો ગામમાં છે, સેવાનું અદભુત કામ થાય છે. અમે ખરેખર બહુ રાજી છે. અમને બીક હતી, ગીર ગીર નામ પડે ને એટલે એમ નેહડા જેવું કઈ ગામ હશે. હવે બહુ બીક. અમે વારા ઘડીએ પ્રવીણભાઈને પૂછતા હતા, મેં ભાઈ કેવું છે ગામ, આમ વ્યવસ્થિત તો છે ને? કીધું અમે સાહસ કર્યું છે કે તમે વિહાવો કે. મેં પછી મને કે તમને દેવાનું હું પુરસ્કાર? મેં કીધું જે તમે દો એમાં સો રૂપિયા ઓછા દેજો. કે હોદ નક્કી કર્યા. એટલે ગજબની પરિસ્થિતિ. આ આ ભયંકર એમ આમ.